રાજપૂત સમાજનો ધર્મરથ અંબાજીથી થયો પ્રારંભ અંબાજી મંદિરમાં રાજપૂત સભાના આગેવાનોએ કર્યા દર્શન અંબાજી મંદિરમાં દર્શન કરી ધજા ચડાવી ધર્મરથનું કરાવ્યું પ્રસ્થાન બનાસકાંઠા જિલ્લામાં ફરી ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા કરશે અપીલ પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધના મામલે રાજપૂત સમાજે ધર્મરથનું કરાવ્યું પ્રસ્થાન પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીનો મામલો હજુ પણ શાંત થયો નથી રૂપાલાના વિરોધ મામલે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો અંબાજી ખાતે બોડી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો એકઠા થયા રાજપૂત સમાજના લોકોએ રાજપૂત સમાજની ધર્મશાળા ખાતેથી રેલી સ્વરૂપે અંબાજી મંદિરમાં પહોંચી માંબાના દર્શન કરી ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું જે અહીંયા અમારી રાજપૂત એકતા રથની જે શરૂઆત થવાની છે ધર્મરથ જે રણસિંહ બાપુએ મને કરેક્ટ કર્યું ધર્મ જે શરૂઆત છે એક બહુ રાજપૂત એકતા અમારી સામે આવે સમાજને બધા સમાજને હિન્દુત્વ ધર્મને એને બધાને ખબર પડે કે રાજપૂત એકતા હજી પણ જીવિત છે અને આગળ ચાલતી રહે આ એકતા એવી છે કે અમે કોઈ પણ પાર્ટીએ એનાથી જોડાયેલા નથી આ રાજપૂત સંગઠન છે અને રાજપૂત સંગઠન આગળ ચાલે રાજપૂત આગળ વધે અને આશીર્વાદ સૌને જય અંબે જય સોમનાથ જય રઘુનાથ આજે અમે શક્તિપીઠ અને સમગ્ર ભારતની શ્રદ્ધાનું કેન્દ્રમાં જગદંબરના ચરણોમાં વંદના કરી ધ્વજા આહોરણ કર્યું અને આજે જેમ ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસ પહેલાંથી ધર્મરથ સમગ્ર જિલ્લાઓમાં ફરી રહ્યો છે એમ આજથી બનાસકાંઠાનો ધર્મ અંબાના ચરણોથી અમે શરૂ કરીએ છીએ અમે માતાજીને પ્રાર્થના કરી કે સમગ્ર ગુજરાતની પ્રજા સુખી થાય સુખ શાંતિ અને સમૃદ્ધ ગુજરાત સલામત ગુજરાત સૌનો સાથ સૌનો વિકાસ એ ગુજરાત એવી માતાજીને વંદના કરી અને અમારા આ ધર્મરથનું અમે આજે શરૂઆત કરી રહ્યા છીએ આજે આપ જુઓ છો કે ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે રાજપુરોહિત સમાજ હોય ઠાકોર ક્ષત્રિય સમાજ હોય અમારા જાગીરદાર ભાઈઓ હોય ટૂંકમાં અઢારે ના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત છે એટલે ધર્મરથ સમગ્ર બનાસકાંઠાની અંદર ફરશે વડગામથી એક ધર્મરથ સમગ્ર પાટણમાં ફરશે અને આ રીતે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગઈકાલે અમે સુરેન્દ્રનગર હતા રાજકોટ હતા પણ ગામે ગામ જે ઉમળકો અમને મળી રહ્યો છે અને અમારો આ ધર્મ રથ આપ જાણો છો એ અસ્મિતાની લડાઈ છે એક બાજુ અહંકારી સત્તાધીશો છે અને એક બાજુ અસ્મિતા નારી શક્તિ નારી સન્માન નારી ગૌરવ માટે ઝૂમતો ક્ષત્રિય સમાજ છે આ બેની લડાઈ છે અધર્મ અને ધર્મની લડાઈમાં માં ભગવતી એ અમને ચોક્કસ વિજયી બનાવશે એવી માના ચરણોમાં પ્રાર્થના કરી અને અમે આજે ધર્મ ધર્મરત્ની શરૂઆત કરવા જઈએ સંદેશ આપવા પ્રજાને પ્રજાને અમારો એ જ સંદેશ એ ચોવીસ તારીખથી શરૂ કરેલું સંમેલન ઉપવાસ ધરણા અત્યારે હાલ પણ દરેક જિલ્લાઓમાં અમારી ક્ષત્રિય સમાજની બહેનો એ છેલ્લા પાંચ દિવસથી પ્રતિક ઉપવાસ કરી રહી છે જિલ્લાવાઈ સંબોધનનો પછી પર રાજકોટ ખાતે સાત લાખ ઉપરાંત છત્રીઓ ભેગા થયા ક્યાંય પણ ગુજરાતની પ્રજાને અડચણ પડી હોય એવું બન્યું નથી અમારું આંદોલન શાંતિપૂર્વક શિસ્તપૂર્વક સંયમપૂર્વક કોઈ માલ મિતને કદાચ કોઈ નુકસાન પણ ન થાય એ માટેનો અમારો સંદેશ આટલો જ છે કે તમે ભલે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ ના કરી પણ હવે સાતમી તારીખે આ જે જન આક્રોશ છે એ મતદાનમાં ફેરવશે ફેરવાશે અને ભારતીય જનતા પાર્ટીને ના કેવળ ગુજરાતની પચીસ સીટો પણ મધ્યપ્રદેશ રાજસ્થાન ઉત્તરાખંડ ઉત્તર પ્રદેશ જમ્મુ કાશ્મીર હરિયાણા જ્યાં જ્યાં છત્રીઓ છે ચોવીસ કરોડ છત્રીઓ છે સમગ્ર દેશમાં એ ચોવીસ કરોડ છત્રીઓ અને અમને સાથ આપવાનો કારણ કે આ કેવળ ક્ષત્રિય સમાજની બેનબેટીની ઇજ્જતનો સવાલ નથી આ લોકો આજે હમણાં બોલ્યા કાલે બીજા સમાજની બેટી માટે પણ બોલશે એટલે મારો સંદેશ સ્પષ્ટ થશે કે આપ સૌ સંયમથી ધર્મરથ ફેરવજો અને સાત તારીખે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં જંગી બહુમતીથી વિરુદ્ધમાં મતદાન કરાવજો અને એને રિઝલ્ટ સુધી લઈ જજો એટલો જ મારો સંદેશ